નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. સાબરકાંઠાના પ્રાંતિજના ગ્રામ્ય પંથકમાં પ્રેમિકા ભાભીએ કરાવી દિયરની હત્યા. પ્રાંતિજના સાદોલિયા ગામની પ્રેમિકા ભાભીએ પ્રેમી સાથે મળી દિયરનું મોતનું કારસ્તાન. પ્રાંતિજના ગ્રામ્ય પંથકમાં બની હત્યારા કારસ્તાનની ચકચારી ઘટના. ભાભીએ પોતાના દિયરની હત્યા માટે પ્રેમીને આપી હતી 2 લાખ, 2 લાખ હત્યાની સોપારી. કોકિલા મકવાણા નામની મહિલાએ ગામના દોલતસિંહ મકવાણા નામના વ્યક્તિ સાથે હતું અફેર. દિયર ભાભીને ગેરસંબંધ મામલે અવારનવાર કરતો હતો સમજાવવાનો પ્રયાસ. દિયરના સમજાવટના પ્રયાસ સામે પ્રેમિકાએ પ્રેમી સાથે મળી દિયરનું ઢીમ ઢાળી દેવડાવ્યું. પ્રાંતિજ પોલીસે સોપારી આપનાર ભાભી સહિત ત્રણ આરોપી સામે ફરિયાદ નોંધી. પ્રેમીએ પ્રેમિકાના હુકમ સામે અડચણરૂપ પ્રેમિકાના દિયરની હત્યામાં મિત્રનો મેળવ્યો હતો સાથ. મહિલા સહિત ત્રણ આરોપીએ કરાયા છે જેલ હવાલે. માતા સમાન ભાભીએ દિયરની હત્યા કરાવી દેતા સમાજમાં ભારે ચકચાર. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.